નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા ભાજપા અધ્યક્ષ દશરથભાઈ બારિયાની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, ધારાસભ્ય માનસી ચૌહાણ તેમજ મહામંત્રીઓ, અભિયાન સંયોજકો સહિત પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મહીસાગર જિલ્લા ભાજપા સદસ્યતા અભિયાનનું લોન્ચિંગ લુણાવાડા ગોસાઈ સમાજની વાડી ખાતે યોજાયું.
બોલો ભારત માતા કે, ભારત માતા કે. જિલ્લા પંચાયતના પ્રમુખ સન્માન્ય બાબુ.
આ તબક્કે પત્રકાર પરિષદને સંબોધતા દશરથભાઈ બારિયાએ કહ્યું હતું કે
આજે મહીસાગર જિલ્લામાં પ્રાથમિક સદસ્યતા અભિયાનની શરૂઆત જવા થઈ રહી છે. મિત્રો, રાષ્ટ્રીય કક્ષાએ દેશના અધ્યક્ષ પાર્ટીના આદરણીય જેપી નડ્ડા સાહેબે દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પ્રાથમિક સદસ્ય બનાવ્યા બાદ અભિયાનની શરૂઆત થઈ છે. ત્યાર પછી ગઈકાલે પ્રદેશમાં દેશ અમારા સી આર પાટીલ સાહેબે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પ્રાથમિક સદસ્ય બનાવી અને ગુજરાતમાં શરૂઆત કરાવડાવી છે. એ જ ક્રમમાં નીચે ઉતરતા મહીસાગર જિલ્લામાં અમારી કક્ષાએથી જિલ્લામાંથી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, મારા સાંસદ શ્રી, ધારાસભ્ય શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી એમ મુખ્ય આગેવાનોને પ્રાથમિક સદસ્ય બનાવી અને આ અભિયાનની શરૂઆત કરવામાં આવનાર છે. આજરોજ એ શરૂઆત થઈ છે. જિલ્લામાં કુલ નવસો ને એકતાલીસ જેટલા બૂથ છે અને પાર્ટીએ લક્ષ્યાંક નક્કી કર્યું છે કે લગભગ લગભગ બે લાખ ને સિત્તેર હજાર જેટલા પ્રાથમિક સદસ્યો ભારતીય જનતા પાર્ટી મહીસાગર જિલ્લા દ્વારા બનાવવામાં આવશે અને આ માટે શક્તિ કેન્દ્રના સંયોજકોની બેઠક પણ આવનાર સમયમાં થનાર છે. મંડળમાં જે બૂથ છે એ બૂથ ઉપર પણ આ અભિયાન થનાર છે અને એ રીતે જે પાર્ટીએ લક્ષ્ય નક્કી કરેલું છે એ લક્ષ્યને આવનાર સમયમાં પાર્ટીએ જે તારીખ અમને સુનિશ્ચિત કરેલી છે પંદરમી સપ્ટેમ્બર સુધીમાં, ત્યાં સુધીમાં આ ગતિ પકડાવવાનું કાર્ય કરીશું અને જે બેઠકોનો દોર છે એ બેઠકો પણ આવનાર સમયમાં પૂર્ણ કરીશું. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી મહીસાગર જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના સૌ શુભેચ્છકોને અને પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી છે કે દેશને સુદૃઢ બનાવવા માટે, ભારતને મજબૂત બનાવવા માટે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનો એવી આપ સૌને વિનંતી કરું છું. ધન્યવાદ.